નમસ્કાર. હવે પેલી આપણે રચના આપ્યું ઘણું પ્રભુએ, ઓછું પડે છે તારે, માણસને ઓછું પડે છે, એ રચનાની ત્રીજી પંક્તિ. ઠંડી ના ગમે ગરમી ના વાદળી ચોમાસું, ઠંડી ના ગમે ગરમી ના વાદળી ચોમાસું, બેસાડી દેવ ગોખે તું આરતી ઉતારે, બેસાડી દેવ ગોખે તું આરતી ઉતારે. હવે આ ભગવાનનું જ આપેલું છે બધું, ઠંડી, ગરમી, ચોમાસું બધું જ ભગવાનનું આપેલું છે. તો માણસ રાડો પાડતો હોય, ઠંડીમાં કે મરી ગયા મરી ગયા, ગરમી પડે તો કે મરી ગયા મરી ગયા, ચોમાસું આવે તો કે કંટાળી ગયા. ભગવાનનું આપેલું ઝટ ગમતું નથી અને એના માટે એને સગવડતા બધી કરી. હીટર બનાવ્યું ઠંડી માટે, કુલર, એસી, પંખા, ચોમાસા માટે રેઇનકોટ ને બધી સગવડ તો કરી જ છે. શું અને પૈસાવાળા આગળ તો આ બધી સગવડ હોય જ, હજી ગરીબ માણસ પાસે ના હોય. જોકે એક વાત મુદ્દાની છે એક, કે પશુ પંખીને તો ભગવાને રક્ષણ આપેલું જ છે, એ વિશે ચર્ચા પછી કરીશું. અત્યારે તો આ મુખ્ય વાત કે ઠંડી, ગરમી અને ચોમાસું ત્રણેય ઋતુ ભગવાનની આપેલી છે. અને હું ભણતો હતો ત્યારે થોડુંક ભણવામાં આવેલું, આપણે પેલું મોતીઓ ઉતરાવીએ એટલે લીલા કલરના ચશ્મા પહેલાં આપતા, અત્યારે તો કાળા આપે છે. એ લીલા કલરના ચશ્મા આપતા એ વખતે અમને ભણવામાં ભણાવતા હતા કે લીલો રંગ આંખ માટે સારો. શું પણ હું તો પાછો એન્જિનિયર અને ભગતપુરમાં જન્મેલો, એટલે થોડુંક મગજ દોડાયું મારું, ભગવાને તો બધી વનસ્પતિ લીલી બનાવી છે, લીલા કલરની. ભગવાનને તો પહેલેથી જ ખબર હતી કે માણસની આંખ માટે લીલો રંગ સારો. આ તો વિજ્ઞાન તો પછી શોધ્યું કે આ લીલો રંગ આંખ માટે સારો. હવે આવી સમજણ થોડીક હોય તો આપણને ભગવાનની જે કામ કાર્યો છે એની ગતાગમ પડે. એટલે આપણે સુખ સાધનો તો કર્યા, પણ માણસ પાછો વધારાનું શું કરે છે? દેવી દેવતાના ગોખમાં બેહારે અને આરતી ઉતારે. આરતી ઉતારે એટલું પૂરતું નથી હો, પાછી જાત જાતની માગણીઓ કરે છે. એક મંદિરમાં હું કામ કરવા ગયેલો, એક માજી દર્શન કરવા આવ્યા. દર્શન કરતા કરતા એમને જે માગ્યું ને, હું તો વિચારમાં જ પડી ગયો. ભગવાનને મોટું ફરફરિયું પકડાવી દીધું. હે ભગવાન, તમે નરસિંહ મહેતાની લાજ રાખી, તમે ભક્ત પ્રહલાદની લાજ રાખી, તમે મીરાબાઈની લાજ રાખી, તમે સુધનવાની લાજ રાખી, તમે ભાટી હરજીની લાજ રાખી, હે ભગવાન એવી લાજ મારી રાખજો. હું તો વિચારમાં જ પડી ગયો કે ભગવાનને આટલું મોટું ફરફરિયું ઘડીકમાં પકડાવી દીધું. બોલો, કાંઈ કરવાનું નહીં, શું અરજી પકડાવી દીધી. એટલે આવી બધી માગણીઓ ઉપર એમ કે ભગવાન ધ્યાન દે એવું તમને લાગે છે? તમે માગી જોજો, આપે તો લઈ લેજો. મારે તો શું પછી કે આ વાતો કરવાની છે. હવે આ વિશ્લેષણ ફક્ત 5 મિનિટનું અત્યારે તો કરું છું. શું કે દેવી દેવતાના આરતી ઉતારે અને પાછી માગણી જાત જાતની કરે હો.
કાજુ બદામની પ્રસાદી ધરાવે, પૈસાવાળા તો ધરાવે હો, મારા જેવાને ઠીક હવે ડાલડા ઘી ખાવાનું. હું આ તો કાજુ બદામની પ્રસાદી ધરાવે, પાછા માગણી કરે, હે ભગવાન આ ઘરમાં માથે ઉગાડજો, હું તો ગુજરી જવાનો, આ ગરમી તો જુઓ, ગરમી ઉપર કાંઈક કર, કંટ્રોલ મૂક. માણાના હાથમાં સ્વિચ નથી, નહીંતર ફટક દઈને પેલા પંખાના રેગ્યુલેટરને જેમ ફેરવી નાખે, ગરમી ઓછી કરી નાખો તો આ બધા એસીના હીટ, પેલા હીટરના, એ ટીવીના, પંખાના આ બધા ખર્ચ ઓછા થઈ જાય. હે, રેગ્યુલેટર જ માણસ એના હાથમાં લઈ લે તો બધું વાત પતી જાય. પણ એવું બધું બનતું નથી હો. આપણે ખાલી માંગણી કરી શકીએ અને આપણે મનની થોડાક વિચારો રજૂ કરી શકીએ. હવે જાત જાતનું ભાત ભાતનું ભગવાન આગળ માગતા થઈ જાય છે. એટલે મારે કહેવું પડ્યું કે આપ્યું ઘણું પ્રભુ એ ઓછું પડે છે તારે, એટલે માણસને ઓછું પડે છે. ભગવાન ગમે એટલું આપે, પેલી ગતાગમ જ નથી પડતી. હું કેમ ભગવાને શું આપ્યું છે, એને પૈસાની ગતાગમ પડે, મારી આગળ પૈસા છે અને એ મને ભગવાને આપ્યા. પૈસાની ગતાગમ હારી હારી પડે હો, વાત જ મૂકી દો. બાકી ભગવાને આટલું બધું ફ્રી આપ્યું છે, હા મફત, કાંઈ નહીં. હવા, પાણી, સૂરજ ને ચંદ્ર, એને તો ગોખમાં બેહાડવા જ ના પડે. લો, સૂર્ય ને ચંદ્ર તો હાજરા હજુર બહાર જ હોય, ગોખમાં બેહાડવાની એ બહુ જરૂર ના પડે. પણ એ પૂજવાના બદલે પાછો એ તો પાછો ગોખલામાં બેહાડે, એને પૂજું કે હું હાથે સૂર્ય ને ચંદ્ર બનાવું અને એને પૂજું. હવે એ પૂજા કરો ભાઈ, ભગવાન તો એનો ગતાગમ મને થોડીક પડે છે, ભગવાનને તો વધારે જ પડતી હોય. શું એટલે આવું બધું ચાલ્યા કરે છે. અહીં કહેવાનું માત્ર એટલું જ હતું કે ઠંડી ના ગમે, ગરમી ના, વાદળી ચોમાસું, માણસનું મન એવું છે. આ બધું મન કરાવે છે હો, માણસને નથી કરવું હોતું પણ મન કરાવે છે. મન હી દેવતા, મન હી ઈશ્વર, મન સબકા આધાર. ઠંડી ના ગમે, ગરમી ના, વાદળી ચોમાસું, બેસાડી દેવ ગોખે તું આરતી ઉતારે. ઉતારે રાખો આરતી. નમસ્કાર.